અમારી સાથે ફોન લાઈન પર છે કોંગ્રેસના વરિષ્ઠ નેતા વિરજીભાઈ ઠુમ્મર. વિરજીભાઈ, કોંગ્રેસે નવી ટીમની જાહેરાત કરી છે. નવી ટીમમાં પણ ખાસ પ્રદેશ અધ્યક્ષ અને વિરોધ પક્ષના નેતા અમિત ચાવડા વિરોધ અધ્યક્ષ બન્યા છે અને તુષારભાઈ ચૌધરી વિરોધ પક્ષના નેતા બન્યા છે. સૌથી પહેલી પ્રતિક્રિયા આપની શું?
અમિતભાઈ ચાવડાના પ્રદેશ પ્રમુખ બનાવ્યા છે, અમારા સમાજને પણ વિશ્વાસમાં લઈને બનાવ્યા છે. તુષારભાઈ ચૌધરીને કોંગ્રેસ પક્ષના નેતા બનાવ્યા છે. અમરસિંહભાઈ ચૌધરી આ રાજ્યના મુખ્યમંત્રી હતા, પાટીદારોને સાથે રાખ્યા છે, ત્યારે પાટીદાર સમાજ આ બંને નેતાઓને સ્વીકાર. અમારી માગણી એટલા માટે હતી કે ત્રેવીસ ટકા સમાજ પાટીદાર સમાજ છે ગુજરાતમાં, ભારતીય જનતા પાર્ટીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યો છે, ત્યારે આ પાટીદાર સમાજ આ વખતે કોંગ્રેસ સાથે વળે, આર્થિક રીતે પણ સક્ષમ છે અને આર્થિક રીતે પણ કોંગ્રેસ પક્ષને મદદ કરે. બીજા સમાજ પણ આર્થિક રીતે સક્ષમ છે, પણ આ પાટીદાર સમાજ આપવાવાળો સમાજ છે. અમારો કોઈ નાનો માણસ, ગરીબ માણસ હોય, સહી સુતાર, લુહાર, દરજી કે પછી વાળંદ હોય કે હજામ હોય, અમારે ત્યાંથી એ માગણી લેવા આવે તો અમારી દીકરી પણ હુંડલો આખો અને મગફળી ભરીને આપી દેતી હોય છે. આ આપનારો સમાજ છે. એ સમાજ કોંગ્રેસને કશું આપે એ માટેની અમારી માગણી હતી. પણ રાહુલ ગાંધીએ પરેશ પરેશભાઈને અમારા વતી બોલાવ્યા હતા અને તમામને વિશ્વાસમાં લઈને આ નિર્ણય કર્યો છે. ત્યારે આ નિર્ણયને અમે આવકારીએ છીએ, સ્વીકારીએ છીએ અને બે હજાર ને સત્યાવીસમાં કોંગ્રેસની સરકાર ગુજરાતમાં લાવવા માટેનો પાટીદાર સમાજે નિર્ધાર કર્યો છે અને આ વખતે અમારા વિનંતીથી સાથે પણ રહેવાનો છે. દેશમાં કોંગ્રેસની સરકાર બની રહી છે. એંસી ટકા લોકો આજે રાજીવ રાહુલ ગાંધીને સ્વીકારતા થયા છે. ભારતીય જનતા પાર્ટી સંપૂર્ણ નિષ્ફળ ગઈ છે. પાકિસ્તાનમાં મારે નહીં કહેવું જોઈએ આવા શબ્દો, પણ છતાં પણ કહું છું, આપણો દેશનો વડાપ્રધાન પાકિસ્તાનના નામ સાથે અત્યારે આવી રીતે બેસી જાય, આટલો બધી રીતે નીચી રીતે ઉતરી જાય. અને કંગના રાઉત આજે એવી બોલે કે સરદાર વલ્લભભાઈ પટેલને ઇંગ્લિશ નહોતી, કંગનાને કઈ ભાન છે કે કેમ મને ખબર પડતી નથી. આફ્રિકામાં જે લોકો બેરિસ્ટર તરીકે કામગીરી કરી રહ્યા હતા એ કંગના રાવત એ સ્વામી સત્ય સ્વામી એમના કહે છે કે કંગનાને મોદીને શું સંબંધ છે? આવા લોકો આજે દેશમાં વહીવટ કરી રહ્યા છે. દેશ એને તિરસ્કારવાનો છે અને ગુજરાતની જનતા પણ કોંગ્રેસની સાથે રહે એ કહેવા માટે.
આ જાહેરાતથી પાટીદાર સમાજ કોંગ્રેસ સાથે જે જોડાયેલો છે નારાજ થશે, પોતાનું કોઈ દુઃખ વ્યક્ત કરવાનું છે? કારણ કે મિટિંગો, લેટર્સ અનેક વિરજીભાઈ લખાણા, પરંતુ હવે આપ કહી રહ્યા છો કે વિશ્વાસમાં લેવામાં આવ્યા છે.
ના, અમારી ના ના વિશ્વાસમાં પરેશભાઈ અમારા વતી ત્યાં હાજર હતા.
હમ
બધાને પૂછ્યું હતું, પરેશભાઈના ફોન પણ ત્યાં દિલ્હીથી અમારી ઉપર બે ત્રણ વખત આવ્યા હતા કે અત્યારે આપણે રાહુલજીને અધિકાર આપી દઈએ છીએ અને રાહુલજી જે કાંઈ વાત કરશે એમાં આપણે પાટીદાર સમાજને કોઈ જગ્યાએ અન્યાય ન થાય એની ખાતરી આપે છે.
હમ
એવા સંજોગોમાં પરેશભાઈએ સંમતિ પણ આપી હતી કે કોઈ પણ બનાવશો, દલિત સમાજને બનાવશો, લઘુમતી સમાજને બનાવશો, દહીં સુતાર લુહાર દરજીને બનાવશો, કોઈ બ્રહ્મ સમાજને બનાવશો કે કોઈને પણ બનાવશો, રાહુલ ગાંધીના નિર્ણયને અમે માથા ઉપર સ્વીકારશું અને કોંગ્રેસને નેતૃત્વ આપવા માટે પાટીદાર સમાજ આ વખતે કોંગ્રેસની સાથે છે.
હમ હમ વિરોધ પક્ષના નેતા અને અધ્યક્ષ નવા ચૂંટાઈ ગયા છે. વિરજીભાઈ, હજી કોઈ સંગઠનમાં ફેરફારની અપેક્ષા આપ રાખો છો? થવા જોઈએ?
હજુ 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 કાર્યકારી કાર્યકારી પ્રમુખ પણ બનાવવાના છે.
હમ
એકાદ કાર્યકારી પ્રમુખમાં પાટીદાર સમાજને પણ કદાચ નેતૃત્વ મળે.
હમ
સ્ક્રીનિંગ સ્ક્રીનિંગ પેલી સમિતિ અમારી જે સ્કેનિંગ સમિતિ છે એના ચેરમેન પણ બનાવવાના છે.
અગાઉ મારા સિદ્ધાર્થભાઈ પટેલ રહી ચૂક્યા છે, એટલે એમાં પણ કદાચ પાટીદાર સમાજને નેતૃત્વ મળે તેના માટેની એ પાર્ટી વિચારણા કરી રહી છે, પરંતુ પાર્ટી જે વિચારણા કરશે તે બહુ સારી વિચારણા કરશે એવો અમને વિશ્વાસ.
હમ હમ ખૂબ ખૂબ ધન્યવાદ વિરજીભાઈ, અમારી સાથે વાતચીત કરવા બદલ.